શું થયું લે?
તમને ખબર છે મારો ભાઈ ક્યાંક જતો રહ્યો છે, મળતો નહીં.
શાંતિ. અરે ક્યાં જતો રહ્યો?
ખબર હોત તો હું રોવત.
બે યાર,
અને તમે તો મજા જ લેવા આવ્યા છો, મને ખબર છે.
અરે કઈ મજા નહીં લેતો ભાઈ. એ મને લાગે છે કંઈક ઉઘરાણીઓ આવ્યો હશે, પૈસા પૈસા બાકી હશે 100%.
આ વ્યક્તિને તો કઈ કોઈ દાડ કોઈનું હારું ના બોલે.
તો કઈ છોડીને લઈને તો ભાગી ના જાય.
કેમ ના લઈને જાય?
તેલના ડબ્બા જેવું એનું મોઢું ચોરસ, અને પછી પાછો એમ. એટલે તું છોકરીને લઈને તો નહીં જ ભાગ્યો, એ હું તને લખીને આલ દઉં.
તમારું મોઢું જુઓ ને, ષટકોણ જેવું છે, તોય હું મળી ને બસ. તો પછી પંચાયત કોઈનું હારું તો બોલી ના શકો તો ખરાબ તો ના બોલો.
અરે પણ એ ગયો ક્યાં હશે? પણ ભાગી ગયો એટલે ક્યારનો ભાગી ગયો છે?
શીખવા કાલ સાંજનો ઘરે નહીં આવ્યો. મમ્મી હમણાં જ મને ફોન કર્યો, અમને એમ કે આવશે આવશે આવશે, આ તો આવ્યો જ નહીં.
એટલે ના આવે તો ગભરાવા નહીં, આપણે ભાઈ વગર જિંદગી ના જીવાય.
ભય વગર જિંદગી ના જીવાય એટલે
અરે
મરી નહીં ગયો.
અરે એમ નહીં, પાછો આવશે, હું એમ જ કહું છું, ધીરજ રાખો.
પણ હારું જાઉં ને, શું લેવા ખોટું ખોટું બોલતા હશો? હારું તો બોલો. હું એમ કહી રહી છું કે એમની તમે કહેવા શું માંગો છો? કોઈને અત્યારે આવા ટાઈમે કોકને એમ કહેવાનું કે આવી જશે, તું રોય નહીં. આ તો એમ કે છે કે ભય વગર જિંદગી જતી રહે, આવું બોલવાનું હોય?
અલા એમ નહીં લે, એ ના હોય તો કઈ એમ તમને એવું તો હતું નહીં કે કમાઈને ઘર ચલાવતો હોય અને તમને આમ બીક લાગે કે હવે શું થશે.
એટલે ઘર ચલાવતા હોય તો જ જીવ બાળવાનો, બાકી ભય ભય નહીં એમ.
અરે એમ નહીં કહેતો યાર, તું સમજતી નહીં. હું મારું કેવું એમ છે, કરું ભગત હતો એમ.
કરું ભગત હતો મારો ભાઈ એમ. કયા એંગલથી લાગતો તો? કશું એવો નતો, બચારો હારો જ છે. અને હતો નહીં છ શું હતો હતો મંડ્યા છો?
હાલે આવે એટલે પાછો 6 થઈ જશે. અત્યારે હતો હોય, અત્યારે નથી ઘેર, એ બહાર છે, જ્યાં છે ત્યાં ક્યાંક ફરવાના આવી ગયો હશે ભાઈબંધો જોડે,
કેમ હતો? ફરવા જાય તો પણ ફોન તો ઉપાડે ને, તો ફોને સ્વિચ ઓફ આવે છે એનો.
પડ્યું હશે ક્યાંક પીન રસ્તામાં. એટલે કોકદાર ફરવા જાય પીતો હશે એમ.
મારું મગજ ગરમ થાય છે, તમે અહીંયાથી જતા રહો. શું પીતો તમે પીતો તો બોલો છો? કોઈ દાડ એને હામું નહીં જોયું હોય બોટલની.
ઓહો, મજાક ના કર્યો આવા વાતાવરણમાં, હું સિરિયસ છું એકદમ, મારે મજાક ના જોઈએ.
હું મારા ઘેર જ ફોન કરીને કહી દઉં છું કે આ કેવા વ્યક્તિ જોડે પરણાઈ છે મને.
શું
આખો દાડ મારા ઘરનાનું હારું તો બોલી ના કે બચારા કેટલું હારું રાખે છે, તો અત્યારે ખોદો છો. એમ નહીં કહેતા કે હું શોધવા જાઉં, પોલીસ સ્ટેશન જાઉં, ફરિયાદ લખાવું.
ક્યાં ખોદું
ના, તો અહીંયા બેઠા બેઠા ખોદવાની.
હવે? એની ફરિયાદ લખાવા જઈએ ને અને એ કલાકમાં પાછું ઘેર આવે હેડતું હેડતું. આનું કામ મને નહીં ખબર.
હેડતું હેડતું ઘેર આવે એટલે
વચ્ચે ખબર છે એક વખત તું કહેતી હતી ને આવી ગયો ને આવી ગયો, ક્યાંથી આવ્યો તો?
એ તો અડધો કલાક કલાક પછી પાછો આવી ગયો, તો અત્યારે તો આવ્યો જ નહીં. કાલ હાંજનો ગયો છે.
હા એટલે એ વખત બગીચામાં ગયો હતો. અત્યારે મોટો થઈ ગયો, અત્યારે દીવ દમણ ગયો હશે. ખબર પડી? જેમ મોટો થાય એમ દૂર જાય, કાંડ એના વધતા જાય.
તમારા કાંડનું જુઓ ને પહેલા, એ મલક ના મલક તમને હું ક્યાં ખોવાઈ દઈશ, જોજો તમે.
હું તો ખોવાયેલો જ રહું છું, આમ વિચારોમાં જ રહું છું લગન પછી.
વિચારોમાં જ રહો અને બોલવાનું બંધ રાખો તમે તો. તમારી જીભ બહુ જ પેલી કાળી જુબાન છે, કશું સારું બોલી જ નહીં શકતી. ક્યાં ગયો હશે પણ યાર?
મળશે મળશે, તો કોઈ ચિંતા ના કરે, બહુ ચિંતા કરવા જેવી વાત નહીં આ. અરે ચિંતા તું શું લે લોડ લઉં છું બકા, એમ કહું છું.
આગારો.
હું લોડ જે લેવા
તમે તો મજા લો છો, મને ખબર છે અત્યારે.
ઓ બાપા, હું એકદમ લા એકદમ સિરિયસ છું, મને દુઃખ થાય છે, એકદમ દુઃખ થાય છે.
હસી રહ્યા છો અંદરથી. કશું તમને દુઃખ થાય એવું નહીં.
આવી જશે પાછો, ગભરાવાનું નહીં.
તમને હું ચિંતા? તમારો ભાઈ થોડી હતો.
આવી જશે, આવી જશે, ચિંતા ના કરે, ગમે તોથી આવી જશે. કેમ કે એ કોઈ બી લઈ ગયું હશે ને કદાચ એને ઉપાડીને, તો પેલો કંટાળી મૂકી જશે, એની ગેરંટી હું આલું છું.
તમને કેમ નહીં ખબર કોઈ ઉપાડીને લઈ ગયું હશે?
અરે આ તો લઈ ગયો હશે સપોઝ, તો એ મૂકી જશે. તારા ભાઈના કાંડ એવા છે, કામ એવા છે. એટલે હોશિયાર છોકરો છે એમ, ગમે તે રીતે લડી લે છે, પેલો મૂકી જશે એમ.
અહીંયાથી જતા રહો ને, તમારું મગજ હવે ગરમ થાય છે.
લ્યો આ તો એક તો યાર તમારા
હમણાં હું કંઈક કહીશ ને તો ખોટું લાગશે.
કરો તાણ રોવો, બીજું તો.
આશ્વાસન તો આપતા નહીં. હું રોવો?